અમે હરકભર્યા ગયાતા ને સિંદોર વી કે અમે એનો બદલો પણ લેશું આ બધા નાશ કરવા પડે પાકિસ્તાન રહેવું જ ન જય હિન્દ જય ભારત જે અમારે પહેલ ગામ ગયાતા નું હુમલો થયો હતો અને આજે ગુજરાત સરકાર આપડી ભાગ લઈને અને આપણા વ્યક્તિને સિંદોર હાટુ થઈને એને ઓલું કર્યું છે તે અમને એમને ખૂબ જ આનંદ થયો અને આવું ને આવું આપણું સરકાર મદદ કરે અને ગુજરાત ભારત ને આગળ લાવે અને જે અમારા બે વ્યક્તિ ગુમ થઈ ગયા છે એને અમને ખૂબ જ રાહત કરી આપી અને જે મોદીભાઈ સરકારે પગલું ભર્યું છે અમને ખૂબ આનંદ થયો છે આજે એમ થાય કે જો આવી રીતે અમિતશા મોદીભાઈ દેશ વિદેશના આપણને મદદ કરીને ભાગ લઈને

આગળના દિવસ તો એમ થવું જોઈએ કે જે અમે આગળ આગળ વધી શકશે આ બધા નાશ કરવા પડે પાકિસ્તાન રહેવું જ ન જોઈએ એવી અમને ખુબ નમ્ર વિનંતી કે અમે અહીં સફળતા રોતા આવ્યા સહી એટલે હવે જોવાતું નથી

જરાય જોવાતું નતું હજી બીમાર રહેશે એને દેખાય છે બધું કે આવું કેવું અચાનક થયું વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા